કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે રાજ્યમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. પોરબંદર, ભરૂચ અને પંચમહાલ લોકસભા બેઠક પર અમિત શાહ જનસભા ગજવશે. તો સાંજે સાડા ચાર વાગ્યે વડોદરામાં રાવપુરાથી માર્કેટ ક્રોસ રોડ સુધી અમિત શાહનો મેગા રોડ શો યોજાશે. આજના પ્રચારની શરૂઆત પોરબંદર લોકસભા ક્ષેત્રના જામકંડોરણાથી થશે. થોડીવારમાં અમિત શાહ જામકંડોરણા પહોંચશે અને શાહનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવે. હાલ મોટી સંખ્યામાં લોકો સભા સ્થળ પર પહોંચ્યા. અબકી બાર ચારસો પારના નારા લગાવી અને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અગિયાર પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર આજે દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ આવી રહ્યા છે. એમને મળવા માટે, એમને સાંભળવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશાળ સંખ્યાની અંદર લોકો આવી રહ્યા છે. હું રસ્તામાં આવી રહ્યો હતો, લોકો ઉત્સાહથી ભારત માતા કી જય, વંદે માતરમના નારા પુકારી રહ્યા હતા. અબકી બાર ચારસો પારના નારા પુકારી રહ્યા હતા. એ સૂચવે છે કે ગુજરાત અને દેશની જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે અને શ્રદ્ધા મોદીજી પ્રત્યે છે. એના પ્રતિકરૂપે આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.